સુરતમાં સાયબર ફ્રોડમાં લોકોના બેંકની કિટો દુબઈ મોકલવાના મામલે સાયબર સેલ પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે આરોપી નિલેશ નાયકની સરથાણા જકાતનાકાથી ધરપકડ કરવામાં આવી છે આરોપી સામાન્ય લોકોને લોભાવડી લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતો હતો અને તેની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલાવતી ટેક મોકલાવી આપતો હતો

અને ત્યાંથી જે ખોટી બોગસ ફોર્મ બનાવીને એકાઉન્ટ સાયબર ક્રાઇમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે એ પ્રમાણેનું એક ઓફિસમાં રેડ થયેલ હતી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ને એ વખતે એ રેડ અનુસંધાને એફઆઈ નંબર ચોસઠ રજીસ્ટર્ડ કરવામાં આવી હતી જે અંતર્ગત તપાસ રેડ દરમિયાન તથા ત્યારબાદ તપાસમાં કુલ સાત ઇસમોની જે તે વખતે ધરપકડ કરવામાં આવી હતી સદર ગુનામાં જે મેઇન મુખ્ય આરોપીઓ

હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે સાબિર ન્યૂઝ સુરત